ડભોઈ તાલુકામાં વિકાસના કામોનું મોટું કૌભાંડ. થુવાવી ગ્રામ્ય પંચાયત હસ્તક અંબાવના નાળાની ગેરરીતિથી ગ્રામજનોમાં ભારે નારાજગી. ડભોઈ તાલુકાના થુવાવી ગ્રામ પંચાયત હસ્તક આવેલા અંબાવ ગામમાં સરકારી ગ્રાન્ટના કરોડો રૂપિયાના વિકાસના કામોના ગંભીર નાણાકીય ગેરરીતિ થઈ હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી. ખાસ કરીને સ્મશાન નજીક બનાવવામાં આવેલા એક નાળામાં બાંધકામમાં થયેલી અનિયમિતતાઓ પરથી ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે, જેના કારણે તાલુકામાં હડકંપ મચી ગયો છે. નાળાના નામે માત્ર કાગળ પર કામ, ત્રણ લાખનું નાળું ક્યાં? થુવાવી ગ્રામ્ય પંચાયત દ્વારા અંબાવમાં સ્મશાનની બાજુમાં એક નાળું બનાવવામાં આવ્યું હોવાનું સરકારી ચોપડે દર્શાવવામાં આવ્યું છે. ગંભીર વિસંગતતા: રેકોર્ડ મુજબ આ નાળા પાછળ રૂપિયા ત્રણ લાખનો ખર્ચ દર્શાવવામાં આવ્યો છે. જોકે સ્થળ પર જઈને જોતા ત્યાં નાળા જેવું કોઈ નક્કર બાંધકામ દેખાતું નથી. ગામના લોકોમાં રોષ. ગ્રામજનોનું કહેવું છે કે ત્રણ લાખની માતબર રકમ ખર્ચ્યા પછી પણ નાળાની સ્થિતિ અત્યંત દયનીય અને નબળી છે અથવા તો બાંધકામ થયું જ નથી. આધારભૂત સૂત્રોમાંથી મળેલી માહિતી મુજબ આ નાળું વાસ્તવમાં માત્ર એક પોઈન્ટ પચાસ લાખના ખર્ચે બન્યું હોવાનું માનવામાં આવે છે, જ્યારે રેકોર્ડ પર બે ગણી રકમ દર્શાવી દેવામાં આવી છે. પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય દ્વારા આરટીઆઈ થકી કૌભાંડનો પર્દાફાશ. ડભોઈ તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય ભાવેશ પટેલ દ્વારા આ વિકાસના કામોમાં થયેલી ગેરરીતિ અંગે માહિતી અધિકાર કાયદા આરટીઆઈ હેઠળ માહિતી માંગવામાં આવી હતી. તેમની અપીલના જવાબમાં જે વિગતો બહાર આવી છે તેનાથી આ સમગ્ર કથિત કૌભાંડનો આખાય ખેલને ખુલ્લો પડી ગયો છે. ટીડીઓના જવાબ પર અનેક સવાલો. ગેરરીતિ છતાં બિલ પર સહી કેમ? આરટીઆઈની અપીલમાં તાલુકા વિકાસ અધિકારી ટીડીઓએ આપેલા જવાબથી સમગ્ર પ્રકરણમાં શંકાના ઘેરામાં આવ્યું છે. ટીડીઓનો ચોંકાવનારો જવાબ. તાલુકા વિકાસ અધિકારીએ અરજદારની જવાબમાં જણાવ્યું કે જો આ નાળામાં ગેરરીતિ થઈ છે એમ તેમણે જણાવ્યું હોત તો તેઓ બિલ પર સહી જ ના કરત. ઉઠતા સવાલો. ટીડીઓના જવાબ પરથી ગંભીર પ્રશ્નો થાય છે કે જો સ્થળ પર નાળાનું કામ નબળું હોય કે થયું જ ન હોય તો ટીડીઓ દ્વારા આટલા મોટા બિલ પર સહીઓ કઈ રીતે કરવામાં આવી? શું અધિકારીએ બાંધકામની ગુણવત્તાના તપાસ્યા વિના જ સહી કરી દીધી? બીયુ સર્ટિફિકેટનો મુદ્દો. તેનાથી પણ વધુ ગંભીર બાબત છે કે બાંધકામ પૂર્ણ થયાનું બીયુ સર્ટિફિકેટ કોને અને કયા આધારે આપી દીધું? જ્યારે સ્થળ પર કામની સ્થિતિ નબળી હોય કે અપૂરતી હોય ત્યારે આ સર્ટિફિકેટ ઇસ્યુ કરવું એ સીધી ગેરરીતિ તરફ ઇશારો કરે છે. આ ગેરરીતિમાં સામેલ પડદા પાછળના તમામ ખેલાડીઓ એટલે કે ગ્રામ્ય પંચાયત, એજન્સી અને તાલુકા કક્ષાના અધિકારીઓના કથિત ખેલનો પર્દાફાશ થઈ શકે છે. તાત્કાલિક ધોરણે આ નાણાકીય અનિયમિતતા તપાસ થવી જોઈએ અને ભ્રષ્ટાચાર આચરનાર સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, જેથી સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ અટકાવી શકાય.